સુરતના ડુમસ વિસ્તારના સમાજસેવક દીપક ઇજારદાર તરફથી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને એક હજાર ધાબળા અર્પણ કરવામાં આવ્યા.
કાર્યક્રમ પછી પહેલાં મારું ઇન્ટ્રોડક્શન આપું છું. હું દીપક ઇજારદાર, રહેવાસી સુલતાનાબાદ, ડુમસ, સામાજિક કાર્યકર પણ છું અને ત્યાંનો સૌપ્રથમ રિયલ એસ્ટેટ ડેવલપર છું. સુરતની સિવિલ હોસ્પિટલ જે છે એમાં પછાત જે લોકો પછાત વર્ગના અને પોતાની સારવારનો ખર્ચો પોતે ન ઉપાડી શકે એવા લોકો અહીંયા એડમિટ થાય છે અને તેવા પેશન્ટો પોતાની માંદગીની સારવાર માટે એડમિટ થાય છે અને અહીં એમની ખૂબ સરસ રીતે ડૉક્ટરો દ્વારા અને બધી રીતે સારી સેવાઓ કરવામાં આવે છે. આ શિયાળા આ વખતે શિયાળો નોર્મલ કરતાં વધારે ઠંડુ, ત્રીસ ટકા વધારે ઠંડી રહેશે એવી હવામાન ખાતાની આગાહી છે અને એની શરૂઆત જમ્મુ કાશ્મીર, પંજાબથી શરૂ થઈ ચૂકી છે. તે સંજોગોમાં આ વર્ષે વધારે ઠંડી પડશે અને અહીં શું સોનગઢ, વ્યારા, વઘઈ, પછી આ બાજુ સાપુતારા સુધીના બધા લોકો અહીંયા સારવાર લેવા આવે છે. ધરમપુર બાજુના બી અહીંયા આવે છે. તો એ બધા નવસારી, ચીખલી વિસ્તારના બી લોકો અહીં સારવાર લેવા આવે છે. તો એ એ બધા વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ સુરત કરતાં ઘણું વધારે હોય છે. તે સંજોગોમાં મેં લાસ્ટ ટાઈમ ઇકબાલ કડીવાળા સાહેબ જે છે નર્સિંગ સ્ટાફના વડા, એમની પ્રેરણાથી મેં બસો બ્લેન્કેટ અહીંયા અહીંયા સુરતની સિવિલ હોસ્પિટલના પેશન્ટોને આપવા માટે મોકલી આપેલા હતા. ત્યારબાદ મને જાણવા મળ્યું કે સુરતની સિવિલ હોસ્પિટલમાં કુલ બારસો પેશન્ટની બેડની આ હોસ્પિટલ છે, બારસો બેડની આ હોસ્પિટલ છે, એટલે બારસો પેશન્ટની એક સાથે સારવાર થાય છે અહીંયા. તો તે સંજોગોમાં મને વિચાર આવ્યો કે બીજા એક હજાર બ્લેન્કેટ પણ હું બાકીના પેશન્ટોને વહેંચી દઉં. એટલે મેં ગઈકાલે એક હજાર બ્લેન્કેટ અહીં મોકલી આપેલા અને આજે એનું વિતરણ કરવા અહીં આવ્યો છું.
યાસીન દારા, Divyang News, Surat.